જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે, फिर से लड़ेंगे, फिर से लड़ेंगे, બિરસા લડે છે ગોરો સે.
વાણી વિલાસની અંદર આપનું પ્રવચન આપે એવી વિનંતી કરીએ છીએ.
જય આદિવાસી, જય આદિવાસી. જોરથી બોલો ને તો વાયરમાં કરંટ નહીં હોય ને તો આ લોકો કપડા જ ઉખાડે આપણા પર. જય આદિવાસી. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આપણા ક્રાંતિકારી બિરસા મુંડા પ્રતિમાનું અનાવરણ નિમિત્તે મારા જેવા હજારો યુવાનોને પાર તાપી રિવરલિંક યોજનામાં એક મંચ આપી અને અન્યાય સામે બોલનાર કરનાર કરનાર એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ વડગામથી પધાર્યા છે. કે તેમને જોઈને હવે અમને પાર તાપી રિવરલિંક યોજનામાં વધારે તાકાતથી લડવાનો જુસ્સા આવી ગયો હોય. જિગ્નેશભાઈ મેવાણી સાહેબ, તમામ આગેવાનો, વધારે નામ નથી લેતો કારણ કે વરસાદનો બી માહોલ છે. મારે તમને આજે પૂછવું છે, આ લોકો દરેક વખતે અન્યાય અલગ અલગ પ્રોજેક્ટો લાવે છે. પહેલા ભારતમાલા લાવ્યા, નેશનલ છપ્પન, બે હજાર બાવીસમાં પાર તાપી રિવરલિંક યોજના. આ જળ જંગલ કોણ છે? આ જળ જંગલ જમીન આપણી માં છે ને, આપણી માં છે ને. આ નફ્ફટ નાલાયક લોકો આપણા માના દાવણ પર હાથ નાખતું હોય તો શું કરવાનું? શું કરવાનું? એ હાથ જળમૂળથી કાપી નાખવાની તાકાત આપણે બધા. જિગ્નેશ મેવાણી સાહેબ વડગામથી આવ્યા છે ત્યારે તમને મારે એક વાત કરવી છે. બે હજાર બાવીસમાં જિગ્નેશભાઈને ઓડિશા ઉચકી ગયેલા અને એમની એમને પોલીસની ગાડીમાં અમે જોયેલા, એમણે એક જ ઈશારો કરેલો, ઝુકેગા નહીં. બસ, આપણે ઝુકવાના નથી. ચૌદ તારીખે ખબર પડી જશું આદિવાસી કોણ છે. એ લોકોએ બિરસા મુંડાને તો છેતરીને પચીસ વર્ષની ઉંમરે શહીદ કરી દીધા, પણ અમે શહીદ થવાવાળા નથી. તમે આવ્યા તો તમને શહીદ કરી નાખીશું. સત્તામાં બેઠેલ અધિકારીઓ, અમુક અધિકારીઓને મારે કહેવું છે, બધા નથી, કારણ કે બધા તો આપણને સહકાર આપે છે. સત્તામાં બેઠેલ અધિકારીઓના ઈશારે, કોઈ રાજકીય પક્ષોના ઈશારે અમને હેરાન કરવાનું બંધ કરજો, કારણ કે સત્તા કોઈની કાયમ ટકેલી રહેતી નથી. અમે પણ સત્તામાં આવીશું, અમારા માણસો પણ સત્તામાં આવ્યા ને તો ઘરે બેઠા હશે ને, રિટાયર થઈને ઘરે બેઠા હશે ને, ત્યાંથી બી શોધીને લાવીશું. વાત કહેવા આવ્યો છું. અહીંયા વાત કરે છે આ લોકો. હમણાં જ ગણેશભાઈ બિરારી બોલી ગયા કે ચૌદ તારીખે બધા આવજો, અને એ લોકોના બે મૂરખના સરદારો એમ કહે છે કે આવી કોઈ યોજના જ નથી. શું કરવાનું આપણે? કોને સાથે? એક ચેન્દ્રિયો એક ચેન્દ્રિયો તે દિવસે કાળુભાઈ કહેતા હતા, એક ચેન્દ્રિયો જૂઠું બોલે, અને અનંતભાઈ સાહેબ એક બીજું એક નામ આપેલું. સાહેબે તમને યાદ છે શું નામ આપેલું? ગોગલી. એ આપણને લલ્લુ બનાવવાના ધંધા કરે. આદિવાસી સમાજ ભણેલો ગણેલો છે, અમે પણ ડિપ્લોમા ડિગ્રી એન્જિનિયર છે, તમારા જેવા આઠ પાસ અને અભણ નથી. એ વાત કહેવાય.
અન્યાય હશે ને, અન્યાય હશે ને તો હંમેશા તાકાતથી બોલીશું, પછી સામે કોઈ પણ હોય, કારણ કે મારો સમાજ કોઈ દિવસ ઝૂક્યો નથી કોઈના સામે. આપણે તો ક્રાંતિકારી બિરસાના વંશજ છે, આપણે શા માટે ઝૂકવાનું? સાથે મારે યુવાનોને કહેવું છે, અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે ત્યારે, કે આપણા વિસ્તારમાં હવે સુસાઇડ કરવાની એક ફેશન જેવી બની ગઈ છે કે કંઈક એવું થાય એટલે આપણા યુવાનો યુવતીઓ સુસાઇડ જ કરી લે. પરંતુ મારે આજે યુવાનોને એક સંદેશો આપવો છે કે આવી કોઈ બી સમસ્યા આવે તો આપણા ધારાસભ્યો છે, ડૉક્ટર છે, અનેક આગેવાનો છે, એમનો સંપર્ક કરો, પણ આવું કોઈ પણ ખોટું પગલું ન ભરતા, કારણ કે દરેક સમસ્યાનું એક સમાધાન હોય છે. સાથે વલસાડ જિલ્લાના એસપી સાહેબ વલસાડ જિલ્લાના એસપી સાહેબ ધરમપુર ખાતે આવેલા અને લોક દરબારમાં અમારે જવાનું થયેલું, ત્યારે એસપી સાહેબ આપણા સમાજ માટે, આદિવાસી સમાજ માટે ખૂબ જ દુઃખની વાત કરેલી અને ખૂબ જ ચિંતા એમણે કરેલી કે.